હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો હું આજે બતાવું છું તમને મારા મમ્મી શું કામ કરે છે અને તમારા કોના કોના ઘરે આવું કામ થાય છે એ મને કમેન્ટ કરીને કહેજો. ચાલો તો હું મારા મમ્મીને બતાવું તમને મારા મમ્મી શું કામ કરતા છે.
તો અમારા મમ્મી ચણા ભેળે છે ઘરે. જુઓ તમે મિત્રો, કોના કોના ઘરે આવું થાય છે એ મને કમેન્ટ કરીને કહેજો. આ મારા મમ્મી ચણા મારે હતા, ઘરે પડ્યા હતા, તો એ ચણા ખોટા બગડે, કોઈ ખાતું નહીં, તો ચણાની દાળ બનાવી દીધી હોય ને તો પછી દાળ, દૂધી દાળનું શાક કરીને ખાઈ જવાય, હાંડવો બનાવાય, બધું જ બનાવાય. આ મારા ભાભી કામ કરતા છે, એ વચ્ચે આવ આવ કરે. આ નાનું ટેણિયું જપતું નહીં અમારે તો પાછું. તો અમારા મમ્મી આ રીતે ઘરે દાળ ભેળે છે. ચણા, આખા ચણા હોય એને થોડા હમણાં ચોમાસાના લીધે થોડા હવાયેલા હતા, તો તડકો હતો, તડકો કાઢ્યો ત્યારે અમે થોડા કડક કરવા માટે મૂકી દીધા હતા, તો કડક થઈ ગયા. એટલે આજે મારા મમ્મી બેસી ગયા ચણાની દાળ ભેળવા માટે. તો એ ચણાની દાળ ભેળે છે આજે. મારા મમ્મી પૂછે કે કેવી હશે, છોલતા બધા નીકળી જશે કે નહીં નીકળે, એવું મારા મમ્મી પૂછપૂછ કરતા હતા. મેં કીધું નીકળી જશે, છોલતા નીકળી જશે ને મસ્ત દાળ થઈ જશે. અને આવું મારે કરવું છે કામ, એવું મારા મમ્મીને કીધું કે મારા મમ્મી મને કીધું જો ચાલુમાં પાછું કેવું નીકળી ગયું. આ અમારી પોતાની ઘંટી છે ઘરે. આ અમે ઘરે ચણાની દાળ કરીએ, તુવરની દાળ કરીએ, અડદની દાળ કરીએ, મગની દાળ કરીએ, બધું અમે આના પર કરીએ છીએ, ઘરે જ કરીએ છીએ. અમે તૈયાર દાળ નથી લાવતા મિત્રો, અમે તૈયાર દાળ નથી લાવતા, અમે ઘરે જ દાળ બનાવીએ છીએ. આખા મગ લઈ આવીએ, ચણા આખા હોય, બધું આખું ઘરે દાળ બનાવી દેવાની. મારા મમ્મી ઘરે જ દાળ ભેળી દે, અમારે ઘંટી પર બી નહીં લઈ જતા બહાર, કારણ કે બધું બહાર જ કરાવવા જાય એના કરતા ઘરમાં ઘંટી હોય તો પછી મારા મમ્મી એ કરી નાખે. જો દા ચણા પૂરા થઈ ગયા, ભેળી દીધી છે દાળ. હવે આ મારી મમ્મી ઊંચું કરીને બધું સાઈડ પર મૂકી દેશે ઘંટી ને બધું સાફ કરી લેશે. અને હવે આ બધા ફોલટા સુપડાથી ચોખાવીને બધું કાઢી નાખશે, બધા ફોલટા બધા નીકાળી દેશે મારા મમ્મી અહીંયા. Bye bye.